તાજેતરમાં કોલકાતામાં બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાએ મહિલાઓના માનસ પટલ પર ઘેરી છાપ છોડી છે. છેડતી, પીછો અને હેરાનગતિ જેવા કિસ્સાઓમાં યુવતીઓએ ક્યારે અને કેવા પગલાં ભરવા જોઈએ તેની ભરૂચ પોલીસ વિદ્યાર્થીનીઓને માહિતી આપી હતી. ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ભરૂચ પોલીસ દ્વારા આયોજિત માર્ગદર્શન સેમિનારમાં બાળકીઓને કપરી પરિસ્થિતિમાં કેવા પગલાં ભરવાથી જોખમને ટાળી શકાય છે તેની માહિતી આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી અને BR Chudasama સાથે સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ મલકેશ ગોહિલની ટીમે એક માર્ગદર્શક શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં પોલીસ અધિકારીઓએ બાળકીઓને વિવિધ કિસ્સાઓને ટાંકી અનુચિત સંજોગોમાં કયા પગલાં ભરવાથી હુમલા અને જાતીય સતામણીના બનાવો ટાળી શકાય છે તેની માહિતી પૂરી પાડવામાં આવી હતી.
આજરોજ ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબની સૂચનાથી અમે ભરૂચ જિલ્લા traffic, Bharuch cyber crime police station અને મહિલા પોલીસ સ્ટેશન તથા સી ટીમે સાથે રહી સંસ્કાર વિદ્યા ભવન સ્કૂલમાં ધોરણ 6થી 10ની છોકરીઓના આજે એક સેમિનાર લીધેલો છે. આજે તમામ દીકરીઓ હાજર રહેલી. તેમાં અમે લોકોએ ટ્રાફિક અવેરનેસ માટે શું કરવું જોઈએ અને ટ્રાફિક શું છે અને કેવી રીતે એને ઓછું કરી શકાય ને ટ્રાફિક રૂલ્સને કેવી રીતે ફોલો કરવા જોઈએ, એના માટેનું એક સેશન લીધું. ત્યારબાદ woman empowerment, good touch bad touch દીકરીઓ માટે અને હાલમાં બનેલા જે કલકત્તાનો બનાવ છે એને રિલેટેડ પણ દીકરીઓને અવેર કરેલી છે. અને ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી અને she team દ્વારા બનેલા બનાવો સાથે એ લોકોને કેવી રીતે પોતાનો બચાવ કરવો અને આસપાસમાં બનતા કોઈ પણ બનાવને જ્યારે એમની જાણકારીમાં આવે ત્યારે પોલીસને કેવી રીતે ઇન્ફોર્મ કરવી એ માટેની પણ ચર્ચા કરવામાં આવેલી છે. ત્યારબાદ અત્યારે જે લેટેસ્ટમાં સૌથી વધુ સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે બાળકો જ્યારે મોબાઈલ વાપરી રહ્યા છે ત્યારે સાયબર ક્રાઇમ દ્વારા કેવા કેવા કિસ્સાઓમાં કેવી રીતે મોબાઈલ કે સોશિયલ મીડિયાનો યુઝ કરવો જોઈએ અને એના થતા નુકસાનથી કેવી રીતે બચવું જોઈએ એ માટેનું નોલેજ આપવામાં આવેલું છે.
સેમિનારમાં ત્રણ બાબતોને લઈ યોજવામાં આવ્યો હતો. ટ્રાફિક અંગે જાગૃતિના અભાવે થતા અકસ્માત, બાળકીઓની સતામણી અને સાયબર ક્રિમિનલ દ્વારા થતા બ્લેકમેલિંગના કિસ્સાઓમાં શું પગલાં ભરવા જોઈએ તે જણાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શૈલજાસિંહે જણાવ્યું હતું કે અભ્યાસ ઉપરાંત બાળકોમાં સુરક્ષા અને સલામતીના પગલાઓની જાણકારી હોવી જરૂરી છે. કોલકાતાની ગોઝારી ઘટનાનો ખળભળાટ મચાવ્યો છે. દાખલારૂપ કાર્યવાહી માટે લોકો રોડ ઉપર ઉતર્યા છે, તો બીજી તરફ દીકરીઓને સલામત બનાવવા પોલીસ તંત્ર અને શાળાઓ સક્રિય બની છે.
या SMCP संस्कार विद्या भवन हमेशा प्रमोट करता है अपने बच्चों के सेफ्टी और सिक्योरिटी, और उसके लिए ही एक अवेयरनेस कैंपेन के लिए आज हमने पुलिस डिपार्टमेंट को इनवाइट किया था, जिन्होंने बच्चों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखा था, जिसमें उनको साइबर सेफ्टी एंड सिक्योरिटी के बारे में बताया गया, विमेन सेफ्टी जो आजकल का एक नीड ऑफ the our है, उसके बारे में गर्ल्स को बताया गया था और traffic rules and traffic norms के बारे में बताया गया था। ये बहुत ही अच्छी पहल है हमारे पुलिस डिपार्टमेंट की, जहां वो स्कूल में जा जाकर छोटे बच्चों को प्रेरित करते हैं कि वो कैसे अपने आप को सेफ रख सकें। Thank you.